જય વછરાજ, જય મુરલીધર, જય મચ્છુમાં, જય અભિયામાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. નવી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે બનાવવાની છે આપણે કચોરી, એટલે કે લીલી તુરની કચોરી. તો લીલી તુર લઈ લીધી છે આપણે. લીલી તુરને મિક્સર જારમાં ક્રશ કરી અને ત્યાર પછી એનો વઘાર કરીને એ રીતે આપણે કચોરી બનાવવાની હોય છે. પણ આજે આપણે બનાવવાની છે અલગ રીતે, કે આરે બટેટું નાખી અને કરશું. તો તમે જોઈ શકો છો, જો આપણે બટેટા મૂકી દીધા છે બાફવા માટે. બટેટાની સાથે આપણે મૂકી દેવાની છે તુવર પણ બાફવા માટે. અને આપણે એમાં અંદર નાખી દઈશું સ્વાદ અનુસાર મીઠું. અને હવે કુકરની બે સીટી પાડી લઈશું, એટલે સરસ મજાના બટેટા અને તુવર છે એ બફાઈ અને કમ્પ્લીટ થઈ જશે. આપણે મેંદાનો લોટ લઈ લીધો છે. આની અંદર સેજ એવો આપણે ઘઉંનો લોટ મિક્સ કર્યો છે અને તેલનું મૂણ દઈ પાણીથી સરસ મજાનો લોટ આપણે બાંધી લઈશું. અને લોટને આપણે એ રીતનું મૂણ દેવાનું છે કે આવી રીતના મુઠિયા થઈ જવા જોઈએ, એવી રીતનું આપણે મૂણ દેવાનું છે. એટલે સરસ મજાની પોચી અને એકદમ ખારી સ્ટાઇલની થઈ જાય મસ્ત મજાની કચોરી. અને એ પાછી આપણે જામનગરની પ્રખ્યાત કચોરી બનાવવાની છે. તો આપણે હજી મૂણ દેવું પડશે વધારે. આદુ મરચાં અને આ લસણની પેસ્ટ એડ કરવાની છે. તો ખાંડણી દસ્તામાં સરસ મજાનું ખાંડી અને ક્રશ કરી લઈશું. વઘાર કરવા માટે મૂકી દીધું છે તેલ. આપણે તેલ આવી ગયું છે. સેજ એવું આપણે જીરું અને સેજ એવી રાઈ, સેજ અમથો હિંગ પાવડર અને થોડી વરિયાળી અને આખા ધાણા એડ કરી દીધા છે. આદુ મરચાંની પેસ્ટ આપણે એડ કરવાની છે. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. હવે આપણે લીલી ડુંગળી અને કેપ્સિકમ એડ કરવાનું છે ને લીલું લસણ જેમ બને એમ વધારે હોય તો વધારે સારું રહેશે અને મસ્ત બનશે કચોરી. તો આપણે આમાં લીલું લસણ, લીલી ડુંગળી, કેપ્સિકમ, મરચાં અને આદુ બધાયનું આપણે એડ કરવાના. ત્યાર પછી આપણે આને મિક્સ કરી લઈશું અને થોડી વાર સાતળવા દેશું. સરસ મજાનું સાતળી જાય ત્યાં સુધી રહેવા દેશું. પછી આમાં બીજા મસાલા જે આપણે છે એ એડ કરશું. લીલી તુવર છે એ આપણે સરસ મજાની બફાઈ અને થઈ ગઈ છે કમ્પ્લીટ. બટેટું પણ બફાઈ ગયું છે. હવે આને પણ આપણે માવો બનાવવાનો છે. આપણે હવે આમાં 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. થોડી વાર રહેવા દેશું.
આપણે બટેટાનો માવો બનાવી નાખ્યો છે, એની અંદર આપણે લીલી તુર એડ કરી દઈશું. આખા ભાંગી કચરવાની છે, વધારે નથી કચરવાની. સેજ સેજ આપણે આ જે કટર છે એ મારશું એટલે સેજ આખા ભાગી થઈ જાય. મસાલો આપણે સરસ મજાનો સાતડી ગયો છે. એની અંદર આપણે હવે લાલ મરચું, હળદર પાવડર, ગરમ મસાલો સેજેવો, સ્વાદ અનુસાર મીઠું, કેમ કે બટેટું બાફવામાં અને તુરમાં નાખેલું છે મીઠું, એટલે અત્યારે આપણે માપે રાખશું. અને સેજ એવી આપણે ખાંડ અને અડધા લીંબુનો રસ. આપણે લીંબુ પણ નીચોવી લીધું છે અને હવે આને આપણે મિક્સ કરી લેવું સરસ મજાનું. ને પછી જે બટેટા અને તુવેરનો માવો જે બનાવ્યો છે એ આની અંદર આપણે એડ કરવાનો છે. તો હાલો માવો પણ એડ કરી દઈએ આમાં. જો આપણે આ માવો છે એ આપણે બટેટામાં એડ કરી દેવાનો છે અને હવે સરસ મજાનું મિક્સ કરી લઈએ અને કોથમીર આપણે એડ કરી દઈએ. આપણે કોથમીર એડ કરી દઈશું. કોથમીર અને લીલું લસણ ને લીલી તુર જેમ બને એમ વધારે હશે તો કચોરી બનશે મસ્ત. હવે મિક્સ કરી લઈએ. હાલો, આપણે કચોરીનો માલ થઈ ગયો છે કમ્પ્લીટ તૈયાર. હવે કચોરી આપણે વણવા માંડશું. આવી રીતે જો કરવાનું છે આપણે બીબામાં. આવી રીતે આપણે બહાર દઈ અને દબાવશું ને એટલે ફરતી કોર છે ને એને આપણે કાઢી લેવાની છે અને વચ્ચેનો ભાગ રહેશે કોર આપણે કાઢી લઈશું, એટલે સરસ મજાની ડિઝાઇનવાળી કચોરી થઈ જાય તૈયાર. અને સાદી બનાવી તો આવી તમે બનાવી જો. જો આ ડિઝાઇનવાળી બનાવવી હોય તો આવી તમે બનાવી શકો છો. જો જોતા જ થઈ જશે ને ખાવાનું મન. કેટલી મસ્ત સરસ મજાની કચોરી બનાવી છે. બીજી આવી રીતે બનાવવાની, જે સ્ટાઇલની બનાવી એ તમે બનાવી શકો છો. મૂકી દીધું છે તેલ ગરમ કરવા માટે. સરસ મજાનું તેલ પણ આવી ગયું છે અને આપણે કચોરી તળવા માંડ્યા છે. અને ગેસ રાખવાનો છે ધીરો, એટલે સરસ મજાની એકદમ કડકડી અને મસ્ત મજાની થઈ જાય આપણી કચોરી તૈયાર. હાલો મિત્રો, કચોરી બની અને થઈ ગઈ છે રેડી. જોતાં જ મન થઈ જાય ખાવાનું એવી સરસ મજાની કચોરી બની ગઈ છે. અને તમને બતાવું કેવી બની છે કચોરી. જુઓ, એકદમ નરમ થઈ છે ને મસ્ત મજાની. ચાલો ચાલો ત્યારે જમવા જ. હાલો, નવી નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. અને અમારે કચોરીની રેસીપી તમને કેવી લાગી મિત્રો, જરૂરથી કોમેન્ટમાં બતાવજો.